नमस्कार दर्शक मित्रों आप देख रहे हैं जीपीएमसी न्यूज़ 24/7 लाइव ओम श्री कल्कि नारायण भगवान पुनः प्राण प्रतिष्ठा महोत्सव नीचे धनाल कंपा तालुका खेड़ ब्रह्माना अंगे भव्य मीटिंग हो जाय સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના નીચી ધનાલ કંપા ખાતે શ્રી કલ્કી નારાયણ ભગવાન જ્યોતિ મંદિરના પુનઃ પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ અંગેનું આયોજનની મીટિંગ ચાર તાલુકા સમાજના પ્રમુખ શ્રી ખીમજીબાપાના અધ્યક્ષસ્થાને યોજાઈ પ્રેરણાપીઠથી આદ્ય જગદગુરૂ શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ અને સંતોની ઉપસ્થિતિમાં તારીખ અગિયાર અને બાર જાન્યુઆરીના રોજ યોજવાનું હોય જે અંગેનું ભવ્ય આયોજન કરવા માટે ચાર તાલુકાના તમામ ગામ કંપામાંથી મોટી સંખ્યામાં વડીલો અને યુવાનો ઉપસ્થિત રહી કાર્યક્રમને ભવ્ય શોભાયાત્રા તેમજ સુશોભણ અને ઉદ્ઘાટન વિધિ અંગેનું આયોજન કરવામાં આવેલ હતું આજના પ્રસંગે કેળવણી મંડળના પ્રમુખ શ્રી મણિભાઈ સામાજિક અગ્રણીઓ શ્રી રાજાભાઈ વડીલ શ્રી જેઠાબાપા તેમજ રવજીભાઈ અને જયંતીભાઈ અને અરવિંદ કાકા તેમજ વસંતભાઈ અને ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશભાઈ માર્ગદર્શન આપેલ હતું અને નીચે ધનાર કંપાના શ્રી અગ્રણીઓ શ્રી રસિકભાઈ અને જશુભાઈ માર્ગદર્શન આપી તમામ ઉપસ્થિતનો આભાર વ્યક્ત કરેલ હતો અને યુવક મંડળ દ્વારા તમામ ઉપસ્થિતને ભોજન પેરસવામાં આવેલ હતું સમગ્ર કાર્યક્રમનું સંચાલન નારાયણભાઈ અને નરેશભાઈ અને પિન્ટુભાઈએ કરેલ હતું આ ભવ્ય પાવન પ્રસંગે પૂજ્યો સંતન સાનિધ્યમાં પધારશે પરમપૂજ્ય જગતગુરુ સત્પંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ રાષ્ટ્રીય સંરક્ષક શ્રી અખિલ ભારતીય સંત સમિતિ સદસ્યશ્રી વિશ્વ હિન્દુ પરિષદ કેન્દ્રીય માર્ગદર્શક મંડળ શ્રી નિષ્કલંકી નારાયણ તીર્થધામ પ્રેરણાપીઠ અમદાવાદ सदस्य श्री हिंदू धर्म आचार्य सभा परम पूज्य सतपंथ रत्न श्री एक हजार आठ महामंडलेश्वर स्वामी श्री जनार्दन हरिजी महाराज कोषाध्यक्ष अखिल भारतीय संत समिति संत कृपा आश्रम फैजपुर महाराष्ट्र परम पूज्य महामंडलेश्वर श्री दिव्यानिंद हरिजी महाराज अथर्वेदी सेवा आश्रम कादिया मोटा कच्छ परम पूज्य महंत श्री शांति प्रिय जी महाराज श्री निष्कलंकी धाम नखत्राणा कच्छ પરમપૂજ્ય ક્રાંતિકારી મહંત શ્રી શિવરામદાસજી મહારાજ સંતશ્રી નાયાજી મહારાજ સંસ્થાન કુકસ વડોદરા પરમપૂજ્ય મહંત શ્રી પ્રેમ સ્વરૂપ દાસજી મહારાજ ગુરૂકુળ પ્રેરણા પીઠ પરમપૂજ્ય સંત શ્રી ચંદુબાપા સંતશ્રી નથુરામ બાપા સેવાઆશ્રમ પાવનધામ વડાલી કંપા કચ્છ પરમપૂજ્ય સંત શ્રી રતિબાપા સંત માતૃશ્રી કુંવર્મા આશ્રમ દર્શડી શ્રી બાલાશાહ મહારાજ સંસ્થાન ખંભાત परम पूज्य संत श्री छगन बापा परम पूज्य संत श्री मणि बापा उंडवा खेड ब्रह्मा परम पूज्य संत श्री पंकज दास जी खेड़ ब्रह्मा, परम पूज्य यज्ञाचार्य शांति भगत गोताकंपा ब्रह्मा, परम पूज्य महंत श्री राम दास जी, गुरु श्री अनिरुद्ध दास जी श्री वीरेश्वर महादेव मंदिर जय गुरुदेव जय श्री उमिया रिपोर्टर दिनेश भाई पी पटेल चार तालुका मंत्री श्री जीपीएमसी न्यूज ट्वेंटी फोर बाय सेवन लाइव

જે જે સમિતિમાં જ હા શું કહે પણ સમિતિ એટલે એક વ્યવસ્થાનો ભાગ છે પણ જ્યાં પણ એમને લાગે આપણને કે અહીંયાના મારી જરૂર છે તો ત્યાં આપણે ઊભા રહેતા નથી આપણી સમિતિમાં ભોગ કે ન હોય પણ ત્યાં આપણે ઊભા રહીને એ એટલે ત્યારે પૂર્ણ પણ નથી આવવા દેતા અને એ આપણું એક સુચારુ રૂપે એટલે આ જે વડીરો આગળ બેઠેલા છે એમની એક દ્રષ્ટિ દીર્ઘ દ્રષ્ટિ કારણ કે જયારે કોઈ પ્રસંગ આપણે કર્યો હશે ને આ પ્રસંગ આપણે કોઈ વાત કોમર્શિયલ કા તો એવા લોકો નથી કે ઇવેન્ટ મેનેજમેન્ટ વાળા કે આપણને આનું જ્ઞાન હોય પણ જ્યારે આવા પ્રસંગો કરીએ ત્યારે એમાંથી કઈક શીખીએ અને એ જે અનુભવો છે વડીલોના એમાંથી શીખીને જે માર્ગદર્શન આપણને મળ્યું હોય ત્યારે એ પ્રમાણે આપણે પ્રસંગને ઉજવીશું આપણા બધાનો પ્રસંગ છે એનાથી વિશેષ ભગવાનનો પ્રસંગ છે ભગવાન જ ઉદ્યોગવાના છે એની અંદર આપણે બનીએ છીએ અસ્તુ બરાબર ક્યાંક વિશેષ મોત જ્યારે લેવામાં આવે ત્યારે એવું લાગે કે આપણે કંઈક અલગ છીએ સારું કરીએ બરાબર આપણે બધા એક જ છીએ ઋષિ મુનિઓ તો એકમ સત ક્ષિપ્રા બૌધા વદંતી સત્ય એક જ છે મહાપુરુષો એને અલગ અલગ રીતે એને વ્યક્ત કર્યું છે એક જ સત્યના આપણે બધા ઉપાસકો છીએ એક જ નારાયણ ના આપણે ઉપાસકો છીએ નારાયણમાં ક્યાંય ભેદ નથી ક્યાંક ભેદ કર્યો હશે તો કંઈક આપણી સમજણથી ક્યાંક થયું હશે ક્યાંક એવા તત્વો હશે તેના દ્વારા થયું હશે પણ હશે તો એવું શક્તિ યુગે સંઘની અંદર શક્તિ છે આપણે બધા એક કરીશું તો જ આપણે આપણી સંસ્કૃતિને આપણા સંસ્કારોને આપણે ટકાવી શકીશું એટલે એસએસબી કેવું નથી અહીંયા ઘણી બધી વાતો થઈ છે ઘણા બધા સારા સૂચનો પણ થયા છે પ્રસંગ નીતિધનાર કંપાના આંગણે ઉજવાય છે એટલે એનું નિમિત્ત જ નીતિધનાર કંપા બને છે પણ પ્રસંગ આપણા બધાના સૌનો છે એટલે ને એકતા તો આપણે દેખાડી જ છે કે